ભાદર નદી કાંઠાના ગામોને એલર્ટ કર્યા છે. વાત કરીએ તો ભડલા ડેમના દરવાજા ખોલ્યા છે. ધંધુકા તાલુકાના નદી કાંઠાના ગામોને સતર્ક રહેવાની સૂચના. અત્યારે હાલ જેમ કે સતત જેમ કે 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે ભાદર નદી કાંઠાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. અત્યારે હાલ ભાદર નદીનું ભયંકર રૂપ જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જેમ કે ભાડલા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા ધંધુકા તાલુકાના ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વધુ વિગત જણાવીએ તો અત્યારે હાલ વાગડ, મોસરિયા, ગુજાર અને કોટડા, રંગપુર અને જેમ કે અડવાળ સહિત ભાદર નદી કાંઠાના ગામોના રહેવાસીઓને સાવચેતીની સૂચના આપવામાં આવી છે. તંત્ર દ્વારા નદી કાંઠાના વિસ્તારો દૂર રહેવા જેમ કે જણાવવામાં આવ્યું છે. નદી કાંઠે વસવાટ કરતા લોકો પણ પાણી છોડવામાં આવનારા હોવાથી સલામત સ્થળે ખસી જવા માટે તંત્રએ અપીલ કરી છે. સ્થાનિક વહીવટીતંત્ર પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર, ભાદર નદી કાંઠા ગામોને એલર્ટ કરી દેવામાં આવે છે, કારણ કે અત્યારે હાલ જેમ કે ભાદર નદી જેમ કે રૌદ્ર રૂપ ધારણ કરી બેઠી છે, ત્યારે જેમ કે ભડલા ડેમના દરવાજા પણ ખોલવામાં આવે છે. આજુબાજુ લોકોને પણ જેમ કે એલર્ટ કરી દેવામાં આવે છે તેવા મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે ધંધુકા તાલુકામાં નદી જેમ કે કાંઠાના જેમ કે તમામ ગામોને એલર્ટ કરી દેવામાં આવે છે તેવા મોટા સમાચાર પણ મળી રહ્યા છે. ત્યારે દોસ્તો, જેમ કે વાત કરીએ તો ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો હતો, ત્યારે જેમ કે ભાડલા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે અને આ પરિસ્થિતિ ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા ધંધુકા તાલુકાના જેમ કે બધા જ ગામોને જેમ કે એલર્ટ કરી દેવામાં. હજી 7 દિવસ ભારે વરસાદની આગાહી.